Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામની આંગણવાડી હવે બાળ વિકાસનું સ્થાન નહીં, પરંતુ બાળકો માટે જોખમનું મકાન બની ગઈ છે. આંગણવાડી નંબર પાંચની છત પરથી અવારનવાર ગાબડા પડતા રહે છે. દિવાલો પોપડાઈ ગઈ છે અને આખી ઇમારત જોખમી હાલતમાં પહોંચી ગઈ છે. ત્યાં ભણવા આવતા નાના ભૂલકાઓ રોજ જીવનના જોખમે બેસવા મજબૂર છે. વાલીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. સૌથી મોટો સવાલ એ છે કે જો આવું જર્જરિત બિલ્ડિંગ ક્યારેક દુર્ઘટનાનું કારણ બને તો જવાબદાર કોણ ગણાશે?
અને નવાગામ રતનપર રોડ ઉપર આપણે છેલ્લું જે બાળ મંદિર આવે છે પાણીની ટાંકીની બાજુમાં, અને ત્યાં બાળ મંદિરનો પ્રશ્ન અમારો એ છે કે આ ઉપરનો પોપડો છે એ હાવ પૂરો થઈ ગયેલો છે. અને મારા ઘરના એટલે મારા ઘરના એટલે મારી વહુ એટલે એ છે કે અહીં આવ્યા ત્યારે મારી છોકરીની બાજુમાં હરિયો પડ્યો હતો, એટલે મેં આ પ્રશ્ન ઉઠાવ્યો. હવે એ
અમારો સ્ટેશનનો વારો હતો તો યાર હું અહીંયા આવી હતી ને તો હરિયો પડ્યો હતો માથેથી.
હવે તમારી માંગણી શું છે સરકાર પાસે?
આ નવું બનાવો એ.